નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આજે સૌથી ઊંચા બજાર ભાવ જામજોધપુર માર્કેટયાર્ડમાં જોવા મળ્યા હતા 1600 રૂપિયા. તો હવે ચાલો જાણી લઈએ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ. તો વાત કરીએ જસદણ માર્કેટયાર્ડ 1100થી 1520 રૂપિયા, મહુવા માર્કેટયાર્ડ 820થી 1529 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટયાર્ડમાં 1150થી 1551 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ મિત્રો, 1165થી 1484 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટયાર્ડ 1351થી 1551 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટયાર્ડ 900થી 1524 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટયાર્ડ 845થી 1571 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. મોરબી માર્કેટયાર્ડમાં 1250થી લઈને 1580 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા. સાવરકુંડલા માર્કેટયાર્ડની વાત કરીએ 1400થી 1540 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા. જામજોધપુર માર્કેટયાર્ડની વાત કરીએ મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ 1000થી લઈને 1600 રૂપિયા. અને મિત્રો, તમારે તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ જાણવા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, આપણે વિડીયોને આગળ લંબાવીને તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ જાણીને તમને સુધી પહોંચાડી દઈશું. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમે રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવ જાણી શકો. તો મળીએ મિત્રો આવનારા નવા વિડીયોની અંદર.